15એક વર્ષથી જે પ્રશ્નો પીડાય છે અગરિયાઓને, કચ્છના નાના રણમાં નર્મદાનું વેડફાતું પાણી એ રણમાં પહોંચે છે. અત્યારે આપણે નર્મદા કેનાલથી બતાવી રહ્યા છીએ કે આ છલોછલ કેનાલ છે, મારી પાછળ જાય છે. એ વેડફાતું પાણી એટલે જ્યાં જ્યાં શિયાળામાં જરૂરત ન હોય, જ્યારે જ્યારે જરૂરિયાત ન હોય ત્યારે આ વેડફાતું પાણી છે ને છેક આ કચ્છના નાના રણમાં પહોંચે છે. અને આ કચ્છના નાના રણમાં પહોંચવાના કારણે પાણી એકદમ ભેગું થાય છે. એકઠું થયેલું પાણી છે ને મિત્રો, આખો ફ્લો એટલે અડધી કેનાલ જતી હોય ને, નાની માઇનોર કેનાલ, એટલું પાણી ત્યાં જાય છે. અને આ લાખો ક્યુસેક પાણી છે. આમ તો એક કદાચ સિઝનમાં રાજકોટ એક સિટીને આખું સિઝનનું ચાલે ને એટલું પાણી જૂનું સર્વે મુજબ અહેવાલોમાં મેં વાંચેલું છે. અને હજુ હું તમને કહું છું કે કદાચ એ પાણીનો ફ્લો રહ્યો ને લંબાઈ એ 10થી 15 કિલોમીટર સુધીમાં લંબાઈ પહોળાયેલું, એટલે આમ રણમાં જાણે કેમ નદી વહેતી હોય એવું તમને લાગે, નાની મોટી નદીનો પ્રવાહ આવતો હોય એટલો ફ્લો હોય. અને આ રણમાં પાણી આવવાના કારણે મિત્રો અગરિયાના પાટા ધોવાય છે. એટલે અગરિયાના પાટામાં જે ફૂટ 2 ફૂટની હાઇટ હોય, જે પારો બનાવેલો હોય, એની અંદર પાણી વહી જાય એટલે એમને લાખોની કમાણી કરેલી હોય, મહેનત કરેલી હોય, 2 મહિનાથી સતત મહેનત કરેલી, હાર્ડવર્ક ઉપર પાણી ફરતું હોય છે અને 15એક વર્ષથી આ પાણીથી પીડાય છે. આપ સૌ જાણો છો મિત્રો, અગરિયાના જ્યારે પણ પ્રશ્નો ઉપડે, જ્યારે પણ વાત નીકળે ત્યારે હું આપને કહું છું કે 2009થી મેં માસ્ટર ઓફ ફિલોસોફી કચ્છના નાના રણ ઉપર કરેલી છે. એટલે 2009થી મારે રણમાં જવાનો ધરોબો છે. અને આમ જોઈએ તો આ પ્રશ્ન ત્યારથી નહીં, પરંતુ મારા પૂર્વેથી પણ આપણને આ જોવા મળે છે. ઘણી બધી સંસ્થાઓ કામ કરે છે, ઘણા બધા નેતાઓ કામ કરે છે, ઘણા બધા કાર્યકર્તાઓ કામ કરે છે, ઘણા બધા સમાજસેવકો પણ છે અને ઘણા બધા લોકો પણ છે, પરંતુ આ બધાને ક્યાંક ને ક્યાંક એ પાણી બંધ થતું નથી. અને 15 વર્ષથી અગરિયો પીડાય છે. નાના મોટા પ્રલોભનો હોય, કોઈ પણ વ્યક્તિ આવે, કોઈ પણ વ્યક્તિ જાય, એના આવવા જવાની સાથે જ મિત્રો એને ફેર નથી પડતો. કોઈ પણ સંસ્થા ગમે ત્યારે દાવો કરે તો એને ફેર નથી પડતો. અગરિયાઓ માટે કામ કરતા લોકો ક્યારેક દાવો કરે તો ફેર નથી પડતો. પરંતુ આપને 100% કહીશ કે જ્યારે આવી પરિસ્થિતિ સર્જાય છે ત્યારે આપ સૌને મિત્રો એ પણ મારે કહેવું છે કે કચ્છના નાના રણમાં આજે કંઈ માળિયા બ્રાન્ચ કેનાલ હોય કે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ હોય, આ બંને કેનાલનું વેડફાતું પાણી જે છે, આમ તો ખેડૂતોને જે ઉપયોગ ન હોય એટલે ઓકરા ખાતરામાં પાણી છોડી દેતા હોય છે. અને આ પાણી છોડવાના કારણે કોકના પેટમાં જે રોટલો જવાનો છે એના ઉપર પાણી ફરી વળે છે, એટલે કે કોકની આજીવિકા ઉપર પાણી ફરી વળે છે. એ માત્ર નહીં કચ્છના નાના રણમાં પાણી, પરંતુ એના બાળકોએ જે સપના સેવા છે એના ઉપર પાણી ફરે છે. એના બાળકોના અભ્યાસ અર્થે જે ખર્ચ કરવાનો છે અથવા તો એના લગ્ન પ્રસંગમાં જે ખર્ચ કરવાનો છે એ પૈસા ઉપર પાણી ફરે છે અને એની મહેનત ઉપર પાણી ફરે છે. અને 15 વર્ષથી લોકો આ પીડાય છે. મેં કહ્યું એમ સત્તા પક્ષ હોય, વિપક્ષ હોય કે પછી એને લગતા કામ કરતા તમામ લોકો હોય, જો એને કામ કરવું જ હોય તો આ પાણી બંધ કરાવી દેવું જોઈએ ને, આ વાસ્તવિકતા છે. પરંતુ એના નામે ચરી ખાવાના લોટલા અને એને દેખાડવાના દાંત જુદા અને બીજાને કામ કરવાની જે ઢબ છે ને એ સુધારવી પડશે. કારણ કે દર વખતે એમ કહો પાણી છોડાયું ને પાણી બંધ થયું ને પાણી આવ્યું ને પાણી આવે છે, તો એની પાછળ નક્કર પગલાં કેમ નથી લેવાતા? અગાઉ ચેક ડેમો કેમ નાના નાના નથી બનતા? જ્યાં ત્યાં ગ્રામ્ય વિસ્તારમાંથી જ્યાં ત્યાં કેનાલનું પાણી આવે છે એ તમને ખ્યાલ જ છે.
અને હવે તો ગૂગલ મેપ પણ મિત્રો તમને બતાવે છે કે અહીં સુધી પાણી છે અને આ કેનાલમાંથી આવે છે કે આ ઓકળામાંથી આવે છે કે આ નદીમાં આવે છે, તો ત્યાં નાનું ચેકડેમ બનાવો, જેથી કરીને એ ખેડૂતોને કામ આવશે, વન્યજીવોને પીવામાં કામ આવશે. પરંતુ ના, આ એક ઈરાદાપૂર્વક ષડયંત્ર થતું હોય એવું મને લાગી રહ્યું છે. કારણ કે જ્યારે પણ અગરિયાઓના પાટા ઉપર પાણી ફરી વળતું હોય ત્યારે અગરિયાઓની મહેનત ઉપર જ નહીં, પરંતુ એની આજીવિકા ઉપર, એના રોટલા ઉપર પાણી ફરી વળે છે અને આ પાણી ફરવાના કારણે જ અગરિયાઓ પાયમાલ થતા હોય છે. આપ સૌ મિત્રો જાણો છો, ABC 3 ક્વોલિટીમાં મીઠું પાકતું હોય છે ને આ મીઠું પાકવાની ક્વોલિટી હારે જ ભાવમાં જે કન્ડિશન થયેલી હોય છે. સાથે જ મેં કહ્યું એમ કે કચ્છના નાના રણમાં મેં કહ્યું એમ 4-5 જિલ્લાની બોર્ડરો છે, એ તમામ બોર્ડરના તમામ તાલુકાના લોકો મીઠું પકવે છે. એમાંય આપણે હળવદ અને ધાંગધ્રાની આ મોટી પીડા છે, જે માલવણથી લઈ અને અહીંયા આપણે છે ને આપણે માળિયા સુધી, નવલખીના જે દરિયો છે ને અહીંયા સુધી કચ્છનું નાનું રણ આવેલું છે. અને આમ જોઈએ તો સુરજબારીનો પુલ છે ત્યાં આપણે સૌ જાણીએ છીએ. આ સુરજબારીના પુલને પાણી એક બાજુ વેરનું પાણી ને આ બાજુ નર્મદાનું પાણી, આ બંને પાણું ભેગું થવાના કારણે ત્યાં ફ્લો અટકે છે. પરંતુ મેં કહ્યું એમ કચ્છના નાના રણમાં આજે પણ લોકો તમે જાઓ છો, તંત્ર પણ કામ કરી રહ્યા છે, પરંતુ ફોરેસ્ટ વિભાગને પણ આ કામગીરી અંગેના અનેક સવાલો થાય છે કે જે તે વિભાગ તંત્ર જ્યારે કોઈ પણને એન્ટ્રી થવા દેવામાં પણ પાસ જોતા હોય છે, તો આ પાણીને એન્ટ્રી થવા દેવામાં કેના પાસ મળતા હશે? કે એમને પણ કોઈ આવા પાસ મળતા હશે કે એમની પણ એન્ટ્રી ફીથી પાણી આવતું હશે? એ તમામ સવાલો છે. ખાસ કરીને મેં કહ્યું એમ રાજનેતાઓ પર ઉપર ઉઠતા સવાલો છે, તાલુકા પંચાયત અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પર પણ આ જ સવાલો છે કે તમારે માત્ર મત લઈ અને જે તે વખતે અગરિયાઓને પ્રલોભનો આપીને કે આ વખતે પાણી નહીં આવે, આ વખતે આમ નહીં થાય, તો એ સવાલોના તમે જવાબ આપો. અગરિયાઓ આવનારા દિવસોમાં તમને પૂછે છે. બીજી વાત, કચ્છના નાના રણમાં 15 વર્ષથી આ પાણીનો પ્રશ્ન છે. જે તે લોકો કામ કરે છે, જે તે લોકો આગેવાની લઈને ફરે છે, જે તે લોકો એના નામે ખોટા ખર્ચાઓ કરાવરાવે છે, જે તે લોકો એના નામે કમિશન ખાય છે, જે તે લોકો એના માટે થઈને મેં કહ્યું એમ કે કાતર રાખીને ફરે છે, આ તમામ લોકોને મારે મીઠી ટકોર છે કે આવનારા દિવસોમાં કાં તમે પાણી બંધ કરાવો અને કાં તમારા ખીચા ગરમ થતા હોય એને બંધ કરાવો. બેમાંથી એક વસ્તુ તો થાય જ છે. અને 15 વર્ષથી જો પ્રશ્ન પીડાતા હોય તો તમામ સંસ્થાઓ આના પાછળ શું કાર્યવાહી કરે છે? માત્ર લેટરો લખીને સંતોષ માની આ તમામ કામગીરી ઉપર સવાલો જ છે. ખાસ કરીને મિત્રો, ગર્ભિતાર્થ રીતે હું આપ સૌ બધા મિત્રોને કહું છું કે તમે જો સાથે મળીને, સંસ્થાઓ હોય, રાજકીય આગેવાનો હોય, સામાજિક આગેવાનો હોય કે બધા જ લોકો સાથે મળીને પાણી ન બંધ કરાવી શકતા હોય, તો આનો પ્રશ્નનો જવાબ એ જ છે કે તમારે એ પાણી આવવા દેવું છે. કારણ કે મેં કહ્યું એમ કે જે તે જવાબદાર તંત્ર હોય કે પછી નર્મદા તંત્ર હોય કે ફોરેસ્ટ વિભાગ હોય, આનો વૈકલ્પિક વ્યવસ્થા ન કરી શકતા હોય 15 વર્ષથી, તો અગરિયાઓ તો માત્ર અગરિયાઓ તો રણમાં જ રહેશે ને. અને આ રણમાં રહેલા અગરિયાઓની પીડા તમે ક્યારે સમજશો? એ સમજવા માટે થઈને જ મિત્રો મેં આ વિડીયો બનાવ્યો છે. અને તમામ અગરિયા મિત્રોને હું નમ્ર વિનંતી કરું છું કે આ વિડીયો વધુમાં વધુ શેર કરો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. આભાર તમામ દર્શક મિત્રોનો.